હા, એ લખીને રાખ્યા એ બધા ઉતાર લઈએ હવે કર નાખ.
તો નીતિન આવે ત્રણ ચારક વાગે પછી બનાવવા, બરાબર?
હા,
અને મારા મમ્મી ગયા હતા જુનાગઢ પરિક્રમામાં અને જો અટાણે આવી ગયા હે. કેવી મજા આવી મારી પરિક્રમામાં?
આ પરિક્રમા તો બહુ જ મજા આવી હો. જય
હું છે ભાઈ, મજામાં?
મજા મજા ભાઈ. એ હું તો એમ કહું ભાઈ, એને આને કોઈ બેન મેસેજ ના કરજો, આના કરતા મરી જાય હું સારું.
આવતા રહ્યો, આવતા રહ્યો. હા, હું બી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રામ રામ ડાયરા. કેમ છે, મજામાં ને? કે મજામાં જઈ હો. આપણા બ્લોગ જોતા હોય ને કોઈ વાંધો હોય જ નહીં. તો હમણાં હે ને ભાઈ ત્રણ ચાર દિવસથી બ્લોગ નથી આવવાની, એનું કારણ હે કે મારા મમ્મી ગયા હતા જુનાગઢ પરિક્રમામાં અને જો અટાણે આવી ગયા હે. કેવી મજા આવી મારી પરિક્રમામાં?
આ પરિક્રમા તો બહુ જ મજા આવી હો.
હું જવાનો હતો પણ મારે જો કાલે ભરતભાઈ બધું શૂટમાં ગયો હતો, જવાનું હતું ને એટલે જવાનું નહીં. મેં એ કાલ પતાવી લીધું. આજે ઉઠવામાં છે ને મારે મોડું થઈ ગયું, કેમ કે મારે આવ્યા ડેલી વાહન ઠક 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 કરતા હતા, હું બંધ કરીને હોઈ ગયો હતો. અટાણા વાગ્યા કેટલા? બાર અગિયાર વાગ્યા, બાર વાગ્યા, બાર વાગ્યા.
બાર વાગે હું બાર વાગવા આવ્યા.
હું હોઈ ગયો હતો. આમાં બજારમાં ઊભા ઊભા ઠક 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 કરતા હતા ડેલામાં. હું ઉઠ્યો ને અને બેન ને ભાઈ ને પપ્પાને બધા ઓલે ઘરે છે, એટલે અહીં હું એકલો જ હતો. અને સવારના પોરમાં આવીને જો મને શું ચાલુ કરી દીધું, હા ખબર જો. હા હા હા.
જો હવે આમાં ટાઈમ કાઢીએ આમાં જો
સવારના સવારના આવ્યા ભેગવાન મને પત્તા ચાલુ કરી દીધા. અને હું હેને નાઈન જો હજી બહાર નીકળ્યો છું અને મનમાં હતા ને એટલે હજી શું કે ઇન્સ્ટાગ્રામમાં મારી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નથી હોય કે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો હે નહીં જ નાખવાનો.
ઇન્સ્ટાગ્રામમાં. પણ એ તો હું આજે તું ગઈ હતી તે જ કઈ ગઈ હતી બેટા, તું બે વિડીયો ઉતારી લે, આગો કરી લે, આગો કરી લે.
હવે ક્યાં નીતિન તે દેતો નહીં, એના સિવાય કોઈને ઉતારતા આવડીએ નહીં વિડીયો. હવે એ ટાણ આવી ગયો હે ને બે ચાર મેં લખીને રાખ્યા હે, તો શું કર્યું?
હા, એ લખીને રાખ્યા એ બધા ઉતાર લઈએ હવે કર નાખ.
તો નીતિન આવે ત્રણ ચારક વાગે પછી બનાવવા, બરાબર?
હા
અને તો ઇન્સ્ટાગ્રામમાં એક એ એ તમે જોયું હોય છે કે ચાર પાંચ દિવસ છે ને વિડીયો આવ્યા જ નથી ઇન્સ્ટાગ્રામમાં, કે અમારમાં હતા જ નહીં. પછી કોણ મને તો પછી ઉઠવા માટે મને માં હોય નહીં એટલે તમે માનો નહીં, હું ઉઠ્યો બપોરે બાર એક કંઈક કંઈક તા બે વાગી જાય. પછી જો આજ મારા માં આવી ગયા એટલે હવે વાંધો નહીં આવે. હવે ઉઠાડતા ઉઠાડી દેતા જાહે, પછી વિડીયો બની જાય, વ્લોગ બની જાય, હવે વાંધો નહીં આવે. હવે કન્ટિન્યુ થઈ જાય ટૂંકમાં. ઇન્સ્ટાગ્રામમાં થઈ જાય. ઇન્સ્ટાગ્રામમાં તમે જોયું વિડીયો આવ્યા જ નથી. છેલ્લા બે મેં મારા નાખ્યા હતા ને નાખ્યા હતા અને મારા માં આવી ગયા એટલે હવે એના વિડીયો અમારા બેના કન્ટિન્યુ ચાલુ થઈ ગયા છે.
હા હા, હવે રેગ્યુલર.
તો હવે હજી છે ને હું ઉઠ્યો જ છું એટલે થોડોક ફ્રેશ થઈ જાય ને પછી પાછો આવું બ્લોગમાં. અને આ સાફ સફાઈ આજ કરવાની છે. જો તો મારા હતા નહીં ને એટલે જવું જ રાખ્યું.
હવે તો હું હતી નહીં ને, હું હતી નહીં એટલે પડ્યું હોય હવે.
જ્યાં આવું પડે હે, અને હજી જો અહીંયા કરી નાખ્યું સાફ, અહીંયા સાફ કરી નાખ્યું.
એમાં કઈ નથી દીધા.
જો અહીંયા સાફ કર્યું હતું તે
એ તો હું બધું સાફ કરીને ગઈ હતી, પછી રાંધવાને બોલે ઘરે તો અહીંયા, એટલે એમાં કઈ
એ તો મમ્મી કે અહીંયા કંઈક પડ્યું હતું.
ના ના ના, એ તો બધું સાફ કરેલું જ હતું. આ ઓસરીમાં જ રહ્યું, કેમ કે એમાં ધૂળ ઉડતી હોય ને એને હોય નહીં એટલે.
હમ જો અહીંયા બધું સાફ ટાકોરના હજી છે, અહીંયા જ છે. અહીંયા હજી રંગોળીના ડાઘ છે હજી. અહીંયાથી એને બધું વારીને સાઈડમાં મૂકી દે, બધું સામું સામું કરી નાખે. તો હું ગામમાં ગયો હતો ને તો આ ભાઈ છે ને મારા વાહે લગાવ્યા ફોટો પાડવા. કેમ ગામમાં હતા તારું?
દેવરિયા ભાઈ.
દેવરિયા. હા, બાબુ વાળું દેવરિયાથી ભાઈ આવ્યા ને, ગામમાં જતો તો જોઈ ગયા.
હા બાબુ.
જો મારા વાહે લગો ઘરે આવ્યો. બરાબર, ફોટો પાડ. હાલે હાલ ભાઈ, ફોટો પાડ દે. હાલ ઝપાટો કર. ફેન આવ્યું હેલા, ફોટો પાડ દે.
દોઢસો લાવો પેલા ફોટાના.
હા, દોઢસો દઈ દે, ફોટો પાડ. જો જરાક ફેન આવે છે ને, જરાક ફોટો પડાવી લો, બરાબર.
વાળ દે ભાઈ, ફોટો વાળ દે. આમ આમ આવી જાવ.
જો હું હે ને ચડ્યો, હું કે આ બદામ હે, ગેડો લઈને ચડ્યો હું માથે. જો ખાલી બદામ કેવી હે, બહુ મસ્ત નહીં જો. મમ્મી તારે ખાવી હે?
મેં બે ખાધી તો મને બહુ
હા, બદામ બહુ જાજી પાકી હો.
હા, આવવા દે એકાદી.
હા તો મસ્ત, મીઠી મીઠી.
અહીંયા આ રહ્યું બે ત્રણ નકર
હા
કાખડ ભરાય એટલી પરમ દે પાડી જઈ લો મલક નો હોય તો પેલા અહીંયા આ રહ્યું મલક ની છે ને
હા રે આયા જો. અરે અરે આ બધી પાકલ જ છે અહીંયા.
એક જ મને એક જ ડાળની આ રહ્યું
જરા ક્યાંકથી ગોતવા દે મને
તો અહીંયા આવે.
છે તો જોઈ લે. ખાઈ તારે આમ કરતા જતો છે તો બહુ મસ્ત. શું કે
વડીલ
હા ખબર આમની નામી છે જો, બહુ મસ્ત. આ હે રેડિયમની દુકાન ને આ જો હે કેમ છે, આ હે ખરેટા. આમાં છે ને આપણે થોડુંક રેડિયમનું કામ કરાવવાનું હે બારાડી. હજી હમણાં જ લઈએ એમાં જો, એટલે મેલી તો થઈ ગઈ છે જો કે હજી આને સર્વિસ કરાવવાની કરવી જો હે. હમ લુક કેમ આવે છે એ જોઈને. બાકી હું કે વારો આવી જાય, વાર લાગીએ.
ઓ વારો આવી જ જાય આપણે.
જરીક રેડિયમ કરાવવાનું છે, રેડિયમ કરાવી લઈ પછી ગાડી લઈને પાછા જાય ઘરે.
આમ પૂછ લે મારો, આમ આમ પૂછ લે.
હાલે ચાલ હાલ એમ શૂટ લો. હાલ
ફોટો.
હાલે આ ફોટો. હા આવા ને આવા જોઈ રહ્યો, ખબર કઈ પડે નહીં. હાલ આવે
એ ભગવાન, માતાજી, આઈ મોગલ.
તો અત્યારે પડી ગઈ છે રાત, એક મારે આવી ગયું કામ, એટલે એને વ્લોગ શું કહેવાય મને ભૂલાઈ ગયો, ટૂંકમાં મગજમાં જ નહોતું. મારા મમ્મી પછી જો અટાણે જમવાનું બનાવતા હતા ને તઈ મને યાદ આવ્યું, હું વ્લોગ તો આજ ભૂલાઈ ગયો. હું ગયો તો બહાર અને અટાણે રાત પડી ગઈ છે ને અટાણે આપણે આવ્યા છે ભાવેશભાઈ આપણા ઘરે આવ્યા, ઘરે શું ઘરે આવવાના હે, એટલે એ ઉપર નાકા બાજુ પૂઈ ગયા હે. એટલે હવે એને પેલા એને તેડવા જવા જોઈએ, પછી મારા મમ્મીને પેલા દૂધ હું લઈને દઈ જાઉં, પછી એને તેડી આવું. એને આપણા બલદેવભાઈ નંદાણીયા બે છે. ભાવેશભાઈ જો કે તમે ઓળખતા જઈશો, બહુ મસ્તીના શું કે ગાય છે અને મારી રીલ હતી એના ભેગી બહુ મસ્તીના ગીત ગાય છે. તો એ જરીક આવ્યા એટલે આપણે એને એને પેલા લેતા આવીએ. તો લઈ આવ્યો હું દૂધ. ક્યાં અહીંયા છો? હવે ઠંડુ હતું.
હા, લાવ લાવ લાવ, ચાલ.
હાલ તું હેને ઓલું પેલા અંદરથી કરી નાખ અને હું હેતા લઈ આવું, બરાબર. હા, આવી ગયા આપણા બલદેવભાઈ. કેમ છે ભાઈ, મજામાં?
ઓહો,
ક્યાં ગયા ભાવેશભાઈ, ક્યાં ગયા? આવો.
જય કૃષ્ણ.
શું છે ભાવેશભાઈ, મજામાં?
મજા ભાઈ.
આવતા રહ્યો, આવતા રહ્યો. અત્યારે જો રાતના હે ને વાગ્યા કેટલા વાગ્યા ભાઈ?
દસ ને છેતાલીસ.
દસ ને છેતાલીસ, પોણા અગિયાર જેવું વાગ્યું હે. અને હું બલદેવભાઈ જાય બેઠા અહીં. આ ભાવેશભાઈ અમારા હે ને ઓલું કોપી કરાવે છે વિડીયો ને બધું. અરે ભાવિનભાઈ શું છે, મજામાં? આ ભાઈ જો કારીગર ઊંચા છે, બધી વસ્તુ એન્ટિક વાપરે. આમ જો ખાલી અહીંયા લાઇટું થાય, જોયું જો દેખાય, જ્યાં કેસરી થાય, લીલી થાય.
આ જો આ ભાવેશભાઈ ને લગ્નની એડવાન્સ છે ને તૈયારી હાલે.
આ જો
આ હે ને બધું હે ને બધું પેલાથી.
કંકોત્રી બનાવે ભાઈ, આમ અંબાણીના લગ્નમાં એવી કંકોત્રી નહીં હોય. આમ ખાલી તમે ડિઝાઇન જો,
હા, ભાવેશભાઈ ના લગ્ન માટે હે ને ડિઝાઇન પસંદ કરવા આવ્યા એમ બધા. અને જરાક હે ને વિડીયોમાં જરા કોમેન્ટ મારજો આમાંથી કઈ ડિઝાઇન પસંદ કરીને.
હમાઈ ગયો.
આમાં જો ભાવેશભાઈ અમે બે હે ને
ઓ નામ ઉપર રાખી દો ન કરે.
કંકોત્રીના ધબ્બા પડ્યા છે. અને આ બારે આ જો કંઈક હે ને છાપવાનું હે, નાયરા પોષણ સહાય ટીબી હારેગા જામનગર જીતેગા. બધી એન્ટિક વસ્તુ વાપરે છે. આમ જો
બે હજાર ની સાલ હે.
કંકોત્રી બંકોત્રી તમારે છાપવા દેવી હોય ને તો ખંભાળિયામાં જાઓ ભાઈ, અમારા પ્રખ્યાત છે ભાવિનભાઈ. હું છે ક્રિષ્ના પ્રિન્ટિંગ. એટલે કોઈને કંકોત્રી બનાવવાની હોય ને તો આ ભાઈને કોન્ટેક્ટ કરજો, મારા ઘરની એક્ઝેક્ટ બાજુમાં જ રહે.
ભાવેશભાઈ ને જરાક હે ને તમે કોમેન્ટમાં બતાવજો કે કઈ કંકોત્રી હે ને આમાંથી પાસ કરવી અમારે.
કઈ પાસ કરવી ને હા એ એક વસ્તુ કહેજો. હું ભાઈ અમીર માણસો જ હવે આટલું તો નડે નહીં કઈ.
હા
અંબાણીના લગ્નમાં નહીં હોય ને એટલે આપણા લગ્નમાં કરે
હા, એનાથી હારે અમે ભાવેશભાઈ તો લગભગ નક્કી કરી જ નાખશે.
એ તો નક્કી કરે જ છે.
એ પણ કન્યા ડાઉનલોડ કરવા દે. ઉભો રે.
હું ડાઉનલોડ કરું?
કન્યા ડાઉનલોડ કરવાનું.
કન્યા ડાઉનલોડ કે કન્યા દાન?
હા, કન્યાદાન.
એ પાસ કરી જ લીધી લાગે મન મનમાં, પણ આપણે કહે નહીં.
હા છે માં છે ને, આજે કાગળ આમ કરો ને નીકળે બધું.
જો છે ને કરી લીધી ને. પણ મારું તો સમજાણું, હું થોડોક હજી રૂપારો હોઉં, પણ આને છોકરીઓ મેસેજ કરે એટલે હે જો આમ કરતો ના, એ આઈડી ના આવી
મેસેજ મેસેજ બતાવો, મેસેજ.
હા, મેસેજ ક્યાં બતાવો?
જાય ને ભાઈ, એ જરાક પ્રાઇવેસી નામની એક વસ્તુ હોય. પણ હું તો હજી ઠીક હાલો સમજાણું કે મારે તો હું શું કહેવાય પ્રગતિશીલ માણસ છે, એટલે પ્રગતિ મારી હાલતી રહી. એટલે
એ હું તો એમ કહું ભાઈ, હે ને આને કોઈ બેન મેસેજ ના કરજો, આના કરતા મરી જાય હું સારું.
હા હું બિલ
પીપળા પાન વાળું જરાક વાત કરો.
મોનો ખોટો જડે તો ઠીક છે, કોયડા શીર જડે તો પીન મરી જવાય, પણ આવા ને આવા મને કેમ મેસેજ કરો?
એ
એનો જીવ કેમ હાલતો હોય? જોતા કરો ડાચું
આવે છે ને પણ જોઈ લ્યો તોય.
તો એ એક આંખે આંધળી હોવી જોઈએ.
એ ભાવેશભાઈ, એને ફેક ફેક મેસેજ નથી ના આવતા ફેક અકાઉન્ટ જોઈ
બે આંખ બરોબર જ છે.
ના ના છે તો એટલે ટૂંકમાં
લેજો.
એ કે વાત આઈ લવ you સુધી પૂગી ગયા કે લડતો ના નીકળે તો.
આને જ માણસ એને.
આને હે ને પીપળા પાનમાં આપણે નામે મસ્ત ફોટો હે ને ફિલ્ટર મારીને અને મૂકી દે, નીચે લખું ફૂકાન ભાઈ દેવાનું હરામ જો કોઈ આને રાખે ને તો.
હા રાખે તો ને તમે વિમલે રાખી હતી, નાને રાખ્યો તો.
હા, એક વિમલ રાખી, વિમલ ના પાંચ માગ આવી ગયા, આનો કોઈ ભાવે ના પૂછ્યો.
એક વાત.
આપણે અમૂલ્ય વસ્તુ છે એટલે.
આ વિમલ પીપળા વાનાનું નથી, એપ છે, એ એપમાં છે ને આને ભાઈને નાખ્યો હતો, વિમલ નાખી હતી ને આને નાખ્યો હતો.
હું અમૂલ્ય વસ્તુ છું.
વિમલના બધા ભાવ પૂછતા હતા, આને તેમ કે આ છે કોણ, હું છે હું આ. તો ભાઈ સવારના વાગી ગયા છે પાંચ અને ભવેશભાઈ ને બલદેવભાઈ ને બધા શું કહેવાય ડાયરામાં બેસી ગયા ને ભાઈ ટાઈમની કાંઈ ખબર જ ના પડી, કેમ સવારના પાંચ વાગી ગયા ને ખબર જ ના પડી. મારી મમ્મી જો હવે અટાણે સવારની હુવાની તૈયારી કરે છે.
અરે ફુવાડી કોણ તૈયારી કરે છે? આપણે લેપટોપ લેવું છે.
હજી ફિલ્મ જોઉં,
ફિલ્મ હવે અટાણે નીંદર આવે તો પછી ઉઠી ગઈ.
વાહ.
હવે એક કલાક તો છ વાગે તો ઉઠવું છે.
હજી જો પાંચ વાગ્યા ને હવે મારા માં એમ કે છ વાગે ઉઠવાનું હોય, પૂજા ને બધું કરવાનું ને, એટલે હવે કે હુંય હું હવે એ અટાણે જે લેપટોપ ચાર્જિંગમાં રાખી દીધું હે અને હવે અટાણે લેપટોપમાં ફિલ્મ જોવે.
તારી જ બેટ જો તારી જ બેટ જોતી હતી, હું આવે એટલે મને ઉતાર લો કર દે ચાલુ.
હે જો અટાણે મારા લેપટોપમાં ફિલ્મ જોવે અને હું ઘડીક વાર હવે એડિટિંગ બાકી છે, થોડુંક એડિટિંગ કરી અને પછી હવે એને હુવાનું. પાંચ વાગી ગયા એટલે હવે ભાઈ હવે કદાચ હું હુઈ તો ઉઠી તો સવારે હું કહે બહુ મોડો જ.
હા, એટલે હવે અટાણે ઉઠાય નહીં પછી, એટલે અટાણે હવે ઈ.
કે હવે તારે ફિલ્મ જોવું ને તો મારા મમ્મીને હું ફિલ્મ ચાલુ કરી દઉં.
હા, મારે ફિલ્મ જોવું પછી ઉઠાય નહીં.
આવા જ વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને લાઈક કરી દેજો. આપણે મળ્યા આગલા વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.